ફેરા ફેર થયો બાકી તો તો કોઈ નહીં ફરતું હોય. આખી આખી હસોડી ગરું પાડી દીધું ખીલામાં. તો આને હું માથા મારવાની મજા આવતી છે. હી તો એ જે રેડો આવ્યો ને એના દાણા પડ્યા છે બધા મોતિયા જેવા. તો આ હે ને માંડવીને ગણકારક હોય, કારણ કે આ પુષ્ય નક્ષત્રનો વરસાદ છે ને જે અમૃત સમાન ગણાય. જો આ તમે આ આ જોઈ શકો. જય મુરલીધર યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના વ્લોગની. વાત કરી વ્લોગમાં તો અત્યારે થોડીક વાર પહેલાં આવી ગયો છે વરસાદ ને જેને કારણે થઈ ગયું છે બધું ખડિયા ખડિયા બળિયા ભીનું બધું. અને વાઢું તું ખડ પણ હવે એટલે નથી વાઢું, કારણ કે જો અહીંયા બધું છે ને આખા આખા જે આગળ હારા મારો રેડો આવ્યો ને માંડવી માંડવી ઉપર તમને દેખાતો હોય છે, તો બધું ભીનું ભીનું થઈ ગયું છે. માંડવી હવે થતી જાય છે સારી, કારણ કે ઓમ વરસાદના રેડા છે કંઈક કંઈક આવે ને કંઈક કંઈક જાય. જો આમ મારી પાછળ અંધારો, હા આમ દેખાય ભલે થોડો, જે રેડો આવે ને આમ બધે હાવ ભીનું ભીનું કરી દે, જોઈ લ્યો. આ તો હાલો શરૂઆત કરીએ આજના બ્લોગની. બાકી તમને કામકાજ મજા બધું માંડવીનું કામકાજ થોડું ઘણું હાલે અને બસ ઘડીક દવા છાંટવી હતી, પણ હવે નથી છાંટવી કારણ કે વરસાદનું પછી ધોઈ નાખે, એટલે બધા પ્રશ્ન હોય છે ખેડૂતને. તો આમથી તમને દેખાડું કે બાજુ વરસાદ છે, પેલી બાજુ છે. હાલો તમને દેખાડું જોઈએ. હાલો તો તમને દેખાતું હશે, જો વરસાદની મોજે મોજ ને રોજે રોજ એક જ ધારો મંડાણો છે અને આવે ને જાય આવે જાય. પાણી કાઢી નાખ્યો તો નથી, પણ જો આમ આ ખેતરમાં આવી માંડવી થઈ ગઈ છે અને આપણે આવી થઈ ગઈ છે, હજી થતી આવે છે મોટી. તો હજી આપણી પાસે તરી હતી એટલે થોડીક વાર લાગશે. ને આજે મેં બિયારણ સોંપ્યું હતું ભીનું કરીને, એ બિયારણ આસુપારું આસુપારું કરીને ઉગી ગયું છે. અને ગિરનાર તો હમણાં બે ત્રણ દિવસે દેખાતો જ નથી નામે ઠામે, કારણ કે વરસાદ વાદળા એટલા છે કે એની વાત જવા દ્યો. આમ જો આગળ રેડો અંધારો ને આગળ આને કર આવશે ને કાં પછી આમ વહી જાય, બે સાઈડ રેડા અંધારે, આમ અંધારે. એક તો આમ જાય તો ગિરનાર ઉપર વહી જાય અને આમ જાય તો ગોધમા ઉપર થઈને આમ ગામમાં નોની બાજુ વહી જાય. અને વસારે કંઈક આવી જાય તો આવી જાય, નક્કી નથી, જો કે ભીનું જ છે, આવી જઈશ કંઈક કંઈક. અને કાલે આપણે સાઈડથી દવા કે સેલામાં જોઈએ કેટલું પાણી છે, બટ સેલામાં પાણી હમણાં છે નહીં, કારણ કે હમણાં વરસાદ હતો એટલો બધો ખાસ છે નહીં. સો હમણાં તો સેલું છે હાવ કોરું ધાકડ છે, નકર તો ભર્યું હોય આખું, બહુ કંઈ છે નહીં સેલામાં. અને તમને જ્યાં જો ત્યાં લીલું નાઘેર જેવું દેખાતું હોય છે બધે, કારણ કે વરસાદને કારણે આ બધું લીલકાઈ જાય. અહીંથી ગિરનાર સામો જ છે પણ દેખાય નહીં આપણને. અને આપણે તે હવે આ પારામાંથી નીણું બીણું વાટતા હોય, માખા કઈડે ભાઈ, બગડાટી બોલતી હોય.
આ વરસાદ અંધારો છે, પણ આવશે નહીં, કારણ કે આમ વહી જાય રેડો, આની કરીને આવતો. આગળ ઘડીક પહેલાં આવ્યો હતો, જેને કારણે ખડ વાટું હતું, પણ બધું ભીનું થઈ ગયું. તો જોઈ શકો ને મારા વાલા, સહેલું અટાણે છે નહીં, કારણ કે વરસાદ આપણે પડ્યો જ નથી. આજ અમદાવાદમાં ને એ બધું કે હતો કે આઠ ઇંચ ને નવ ઇંચ ને હાસું એ ખોટું ભૂકા બોલે દીધા બધા કહે છે, પણ અહીંયા ખરેખર બે ચાર ઇંચની જરૂર છે, જેથી કરીને આ બધું છે ને ભરાઈ જાય અને એક વખત હારામાં હારો વરસાદ આવી જાય તો માંડવીને પાણી પૂરતું મળી જાય. તો હજી આમાં શું છે કે પાણી ઘટે ને એના હિસાબે થોડીક પીરાશ છે માંડવીમાં. જો કે દવા તો સાઈટી છે, પણ હવે થઈ જાય વહેલા મોડી પીરાશમાંથી ઓછું. તો હાલો વાડી ઠારે જઈએ, સા પાણી પીવાઈ ગયા છે ચાર વાગ્યાના, એટલે અટાણે વાટ જોવાની છે નહીં. જો કે ગા દોવાનું ટાણું છે ને બધું થઈ ગયું છે, અને થોડીક વારમાં પછી આપણું કંઈ યાદ હોય કે ખાસું કામ નથી તો નીણ વાટવું તો પણ કોઈ ગેટ બંધ કરીએ ત્યાંથી હવે સીધા વાડીએ થઈને અને સામે જે વાડી દેખાય છે ગાડી પડી ત્યાંથી લઈને સીધા ગામ ભેગા. તો આ માંડવી નરવાઈ છે પૂરેપૂરી છે. હવે તમે આમાં જોઈ શકો, ખેડૂતો લગભગ મિત્રોને ખબર જ હોય કે આને દેશી ભાષામાં અમે જે બેહતા હોય ને હુયા કહીએ. તો જો આ દેખાય તમને, આ જે ડીંડલી નીચે ગઈ છે એ હુયાની છે. હુયા એટલે <clears throat> એમાં માંડવી તૈયાર થવાની છે. જો અહીંયા બી છે, જે તમને પેલી બાજુ દેખાય છે એ હુયો છે. અને માંડવીમાં જો ફૂલ આવ્યા હવે ધીરે ધીરે પીળા, અને ફૂલ આવવાની શરૂઆત થઈ પછી હુયાની શરૂઆત થઈ. એટલે આમાં તમે જોઈ શકો મોતી જેવા જે મેના દાણા છે પડ્યા છે. જો કેમ બાકી આગળ જે રેડો આવ્યો ને એના દાણા પડ્યા છે બધા મોતિયા જેવા. તો આ છે ને માંડવીને ગણકારક હોય, કારણ કે આ પુષ્ય નક્ષત્રનો વરસાદ છે ને જે અમૃત સમાન ગણાય. જો આ તમે આ આ જોઈ શકો આખે આખું હે ટૂંકમાં કુદરતી કુદરત ભાઈ. જો આખે આખું તમને આમ નજારો કેમ દેખાય માંડવીનો, બહુ સરસ રીતે છે ને વરસાદી વાતાવરણ થયું ને એને કારણે માંડવી એકલાસ થઈ ગઈ છે. અને આ આપણે આની કોઈ વાવ્યું હતું ખાલું, એ રેડી થઈ જાય હમણાં. તો જો આની કર આપણે જે તમને ખબર હશે અગાઉના વિડીયોમાં આપણે મૂક્યું હતું કે ભાઈ આની કોરના જે ખાલા આપણે વાવ્યા હતા એ બધા એ કમ્પ્લીટ ઉગી ગયા અને નરવા નકોર જેવા દાણા થઈ ગયા. હવે જો કે આની હારો તો આંબામાં એને બહુ વાર લાગશે, પણ ખાલા નહીં દેખાય, કારણ કે અહીંથી આ બધું આપણે જનરલ વાવ્યું હતું. ખડના તવણા છે એ અમુક અમુક જગ્યાએ નડે છે, જેને ઉપાડવા પડે આપણે. તો નેદવાનું હાલે છે, પણ હવામાં નથી કંઈ થાય કામ થાય એમ સરખું કે વરસાદ આંબી જાય. જો આમ ઉતરો ગોઈદમાં ઢારો એક્ઝેક્ટ તમને જે આમાં પર્વત દેખાય એ છે ગોઈદમાં ગાત્રાળ માનું મંદિર. જોઈ શકો તમે માતાજીની ધર્મની ધજા ફરકે છે. હજી ઝૂમ કરું પણ બહુ તો નહીં દેખાય. તો એક્ઝેક્ટ તમને જે સામો ડુંગર ને મંદિર દેખાય છે ગાત્રાળ માનું મંદિર. હાલો તો હમણાં થઈને ખેતરમાં થઈને કેળા થઈને ભાગ. તો માંડવ્યું સારી છે રેત પ્રમાણે, કારણ કે વેલ્યુ વાવેલ્યું સાર્યું છે, બહુ મોડિયું વાવેલ્યું છે એ થોડીક નબર્યું છે, પછી આની હારો આંબી જાય પણ વાર લાગશે, ભલે લાગશે વાર પણ આવશે મજા. એના જેવું છે ને જામાં આવા ખોરાકની માસીને ઉંદરડીની માસીને એવા નીકળ્યા રાખે છે આમાં. એક જોવા જાય તો વાડીની સ્થિતિનો તાગ મેળવીએ તો તમને કહી દઉં, અત્યારે ભાઈ જ્યાં સેવાળી ગયું છે બધું, કારણ કે કિચકાણ ને એવું બહુ થઈ ગયું છે. અને ઢોર ઢાખરની વાત કરીએ તો ઢોર ઢાખરની હલાકી છે, એનું કારણ છે જોઈ શકો છો બિસાડી. જો આપણે અનેક ધુવાડો કર્યો છે પેલી બાજુ, પણ તોય એને મસર માખી માખા બધું છે એ બહુ કરડે રાખે. પણ ઘડીક બાયણે બાંધવા જ પડે ફરજિયાત. શું કરો તમે, ન બાંધો તો અંદર બધું આવું ને આવું થઈ જાય. એટલે પાડીની વાત કરીએ, પાડી અહીં તો કસર ઘાણ કરી નાખ્યું છે ને તો ફેરા ફેર થઈ છે. અને પેલી બાજુ વાસળી બધા હેરખે હેરખા ભેગા થયા છે, એમાં કોઈના વખાણ નથી કર્યા જેવા. જોકે એક સોખી નીકળી અમારી ગા, એને વાંધો નથી. જો એને તો ઘુમાર નાખેલું, કારણ કે એને ફરવાનું ઓછું હોય ને આ બધાને શું છે ટેવ પડી ગઈ હોય, લખણ હોય મોટા ઢોરને. જો તો ભાઈ ઢોરને ચોમાસામાં તકલીફ પડતી હોય સૌથી વધારે હાસવવામાં ને રાખવામાં ને પાછું એ બધું કરવામાં તો ચોમાસા દરમિયાન, કારણ કે જોઈ શકો છો તે તમે અહીંથી જે કસર ઘાણ કર્યું હોય ને, આ આમ જોઈ લ્યો, આમથી આમ ફેરા ફેર થાય, ઘૂમરા મારતી છે, ઘૂમરા મારતી હોય લગભગ નહીં મારતી હોય ને તો બે ત્રણ કિલોમીટરના ઘૂમરા મારી જતી છે. હા, કારણ કે એને શું છે કે આમથી આમ હોય અને ગા નહીં જો કંઈક કંઈક પગ એના ખંજવારું પડે. અને શું છે કે આ બધું ભેગું થઈ જાય ને આમથી આમ ફેરા ફેર થઈ નાખે આખું એવું આમ પૃથ્વીના ગોળાકાર જેવું કરે ભાઈ. કાયદેસર માપ લઈ ગયો ને એટલે પૂર્ણ વર્તુળ જ હોય, એમાં ફેર ન પડે. આ જોઈ લે, આ બધે ઢોર ઢાંકણ કારણે બધું કિસકાન થયું છે. જો તો આને હું માથા મારવાની મજા આવતી છે. હી તો તો એ ખીલો કાઢી નાખશે, ફેરા ફેર થયો. બાકી તો તો કોઈ નહીં ફરતું હોય. આખી આખી હસોડી ગરું પાડી દીધું ખીલામાં. જોઈ લ્યો, છોડો જાહે ક્યાં આવ્યો કાડું ભરાવ દો,
હમણાં છોડી મૂકું. એ પાટી છોડો.
એને ગારામાં હાલવું બાકી. ઓહો હો, પાણી પાણી કરી દીધું ખેત. તો હાલો ભાઈ, આપણે હવે ધીરે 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 ગામની વાટ પકડી છે. અને થોડા ઘઉં દરવા લેવા હતા, પણ લોચો પડી ગયો, ઘંટી ખોટકાઈ ગઈ છે. એટલે આ તો જો કે ગાનું ભડકું જ હોય, પણ હવે ઘંટી ખોટકાઈ ગઈ એટલે ગાનું ભડકું દરાહે નહીં, તો હવે ગામમાં જ ફરજિયાત લઈ જવા જોઈએ. તો એક વખત તો આખું બાસકું લઈ આવ્યા, ઘંટીમાં નાખ્યા, ઘંટીમાં ધોળા નીકળી ગયા, અને બે વખત લેવામાં આપણે ધોળા નીકળી ગયા. <laughs> તો અત્યારે હવે પાછું બાસકું ગામ ઢારું લઈ જવું, અને વજનવાળું બહુ છે તો વાડીથી છે તો ઓલી વાડી લગન પુગાણું છે, જો કે ગામ લગન તો નહીં જવાનું, આગળ ગાડીમાં બાંધો એટલે હબો હબ જાય.
પાછો વરસાદ આવી ગયો એને કારણે જાહેરમાં નાખ્યા કે પલા દીધી અને મારા પગ ને બગ ને બધું ગારો ગારો થઈ ગયો, કારણ કે આમાં જ આગળ રેડો ઉતરો અને જોઈ શકો આગળ ગયો રેડો. એટલે એવું હે. હાલો તો હાલીએ હવે કેળા સારા, કારણ કે વજન લાગે છે બહુ અને હબો હબ જવું જોઈએ. હાલો હવે મળશું તો એ આજના બ્લોગમાં, ત્યાં સુધી કંઈ નવા જૂનું હોય તો જોતા જાય, બાકી ધીરે ધીરે હાલીએ. તો હાલો ધીરે ધીરે આપણે ગાડી સ્ટાર્ટ કરી છે. જોઈ શકો છો તે તમે આગળ વરસાદ આવ્યો ને એને કારણે આ બધું ભીનું થઈ ગયું છે અને આ વાડીએ થઈને આપણી અને નીકળી જાય હવે. આ બધું હાવ ધીરે ધીરે ગાડી હાંકવી પડે, કારણ કે લપટનું થઈ ગયું છે બહુ. ધીરા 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 ગાડીને વેતી મૂકીએ અને આપણે લીધા સાઈડમાં ઘઉં, કારણ કે નકર શું છે અહીં દરાવાના હતા પણ ભેગું નહીં થાય. તો હવે હાલીએ હવે ધીરે ધીરે અહીંથી મારી દે વળાંક. હાલો ભાઈ હવે ધીરે ધીરે હવે તો અહીંથી ટાઈસ આવી ગઈ એટલે બંધ ખેલો થઈ જાય. કે ધ્યાન રાખવું પડે, નકર ગાડી લપટાવી તો નાખે જ તમને નો વાંધો. હવે હાલો હાલીએ.